Rajula ના ખાખબાઈ ગામની ધાતરવડી નદીમાં યુવકનું ડૂબી જતા મોત નીપજેલું છે. Rajula ના ખાખબાઈ ગામની ધાતરવડી નદીમાં 15 વર્ષીય વિક્રમ ચૌહાણ નાહવા પિતા સાથે પડેલો હતો. નદીમાં ડૂબકી લગાવતા વિક્રમ ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયેલો હતો. સ્થાનિકોએ શોધખોળ શરૂ કરેલી હતી. આ ઘટનાની જાણ ધારાસભ્ય હીરાભાઈ સોલંકીને થતાં તેઓ તાત્કાલિક નદી પર આવી નદીમાં ડૂબેલા યુવકને પાણીમાં શોધવા નદીમાં છલાંગ લગાવી દીધેલી હતી. તરવૈયા સાથે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ યુવકને શોધવામાં જહેમત ઉઠાવેલી હતી, પણ અંતે યુવકનું પાણીમાં મોત થતાં યુવકના મૃતદેહને બહાર કાઢવામાં આવેલો હતો. યુવકના મૃતદેહને 108 મારફતે પોસ્ટમોર્ટમ અર્થે rajula હોસ્પિટલમાં ખસેડાયેલ છે.
1:15 વાગ્યાના રસ્તામાં અમને જાણવા મળ્યું કે અહીંયા બીડી કામદારમાંથી એક પિતા અને બેના બે પુત્રો સહિત નાહવા આવેલા અને એમાંથી જે આ એક એનો દીકરો હતો વિક્રમ વિષ્ણુભાઈ ચૌહાણ, તો એ ઊંડું પાણી હતું એમાં ગરકાવ થયેલો, એટલે ગામના લોકો તરત અહીંયા આવ્યા અને જે તરવૈયા હતા તેણે કલાક બે કલાકની જહેમત કરી અને આ છોકરાને ગોત્યો. તેમજ અમારા દ્વારા ખાખબાઈ પંચાયત દ્વારા પણ તરત ટીડીઓ સાહેબ.